Banaskantha જિલ્લાના સરહદી પંથકમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે થરાદ પંથકમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી સેલ્સિયસ જેટલું 4 દિવસથી રહે છે અને સમગ્ર ગુજરાતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્યારે થરાદ સિવિલ સર્જન ડોક્ટર દ્વારા પંથકના લોકોને હીટવેવથી સાવચેત કેવી રીતે રહેવું, શું કાળજી રાખવી જરૂરી છે, જેના વિશે માહિતી આપી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે રાજ્યના અનેક જિલ્લાઓમાં હીટવેવની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગરમીનો પારો સતત વધી રહ્યો છે. થરાદ તાલુકામાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી આસપાસ રહે છે, ત્યારે આજે પણ મહત્તમ તાપમાન 44 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતાઓ છે. જેમ જેમ દિવસ પસાર થઈ રહે તેમ શરીર દઝાડતી ગરમી પડી રહી છે. ત્યારે થરાદના સિવિલ હોસ્પિટલના સર્જન ડોક્ટર હરીશ એમ વેસેટિયન દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં હીટવેવની આગાહી વચ્ચે થરાદ અને આજુબાજુના વિસ્તારમાં તાપમાન 44 ડિગ્રી ઉપર રહેતું હોય છે. ગરમીના કારણે લોકોને શું પગલાં લેવા જોઈએ અને લૂ લાગવાના બનાવો પણ ન બને તે માટે સાવચેતીના પગલાં રાખવા જોઈએ, જેમાં કામ વગર બપોરના સમયથી બહાર ન નીકળવું જોઈએ, ઠંડી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. જો હીટવેવની અસર થાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. વધુમાં ડોક્ટરે જણાવ્યું હતું કે ઉનાળામાં વીજ કંપની દ્વારા લાઇટ કાપનો પણ પ્રશ્ન બનતો હોય છે, જે 12થી 5 લાઇટ કાપ પણ ન આપવો જોઈએ અને આ તાપમાનમાં શક્ય એટલું બહાર નીકળવાનું ટાળવું જોઈએ.
સમગ્ર ગુજરાત રાજ્યમાં હીટવેવની આગાહી છે અને છેલ્લા 3 દિવસથી સતત ટેમ્પરેચર થરાદ અને આજુબાજુના વિસ્તારમાં 44 ડિગ્રી ઉપર રહેતું હોય છે. આ ઉનાળાની અસહ્ય ગરમીમાં ખાસ કરીને લોકોને લૂ લાગવાના બનાવો ન બને, હીટસ્ટ્રોક ન બને એમ એટલે થોડા સાવચેતીના પગલાં છે. એ પગલાંના ભાગરૂપે લગભગ કામ વગર બપોરે 12થી 5ના સમયગાળામાં લોકોએ બહાર નીકળવું ન જોઈએ. ઠંડા પંખા છે, કુલર છે, એસીનો ઉપયોગ કરવો જોઈએ. ખસની ટટ્ટી કે કર્ટેનનો પણ ઉપયોગ કરી શકાય છે. હીટસ્ટ્રોકના કારણે લૂ લાગવાથી દર્દીને ચક્કર આવે, માથું દુખે, તાણ આવે, બેભાન થવાની પણ ઘટનાઓ બની શકે છે. એટલે તરસ લાગે કે ન લાગે, ઓછામાં ઓછું 3થી 4 લીટર પાણી પીવું જોઈએ. પાણીની સાથોસાથ પશુપાલનના ઉદ્યોગ આ તાલુકામાં વધારે છે, તો ઠંડી છાશ છે, બીજા પ્રવાહી છે, બરફનો ઉપયોગ કરી શકાય છે. ઉનાળામાં સાથે સાથે ગરમીના લીધે વૃદ્ધો, I mean senior citizens અને જે હૃદયરોગના દર્દી છે, બ્લડ પ્રેશરના દર્દી છે, ડાયાબિટીસના દર્દીઓ છે, આ લોકોએ તો ગરમીમાં બિલકુલ નીકળવું જ ન જોઈએ. ઠંડા વાતાવરણમાં વૃક્ષના છાંયડા હેઠળ પણ આરામ કરી શકાય છે. સાથે સાથે એક બીજો પ્રશ્ન પણ ઉનાળામાં આવે છે કે જે લાઇટ કાપ થતો હોય છે, એ લાઇટ કાપ પણ બપોરે 12થી 5 દરમિયાન ન થાય એ પણ જોવું જરૂરી છે. અને જે પ્રવાહી કે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે એ પણ જો ચોખ્ખું હોય તો સારું છે, નહીં તો ઉનાળામાં ઝાડા ઉલટીના અને પાણીજન્ય રોગો થવાની શક્યતાઓ પણ રહેલી છે. એટલે જે હાઈ રિસ્ક ગ્રુપ છે, સિનિયર સિટીઝન્સ, બાળકો, પ્રેગ્નન્ટ મહિલાઓ અને બીજા કોઈ રોગથી પીડાતા દર્દીઓ, આ લોકોએ તો ખાસ આ સિઝનમાં બને ત્યાં સુધી સુતરાઉ કાપડના કપડાં પહેરવા જોઈએ. ઠંડા પાણીથી જો હાથ પગની ધોવાની વ્યવસ્થા થાય તો સારું છે. વધુ પ્રમાણમાં પ્રવાહી લેવું જોઈએ અને કોઈ પણ અજુગતા લક્ષણો દેખાય તો તાત્કાલિક હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ.
Azharuddin Rajput, Divyang News, Tharad, Banaskantha.